એક્ઝામ્પલ નંબર 1, એક્સ વત્તા વાય બરાબર 5 અને ટુ એક્સ ઓછા ત્રણ વાય બરાબર 4. હવે સમીકરણ 1, એક્સ વત્તા વાય બરાબર 5, આને નામ આપવાનું સમીકરણ 1. ટુ એક્સ ઓછા ત્રણ વાય બરાબર 4, આને નામ આપવાનું સમીકરણ 2. હવે બંનેના સહગુણક સરખા કરવાના. અહીં આગળ ટુ એક્સ તો અહીં આગળ બી ટુ એક્સ કરવાના. તો સમીકરણ 1ને 2 વડે ગુણતા, તો સમીકરણ 1ને 2 વડે ગુણતા સમીકરણ 1, એક્સ વત્તા વાય બરાબર 5, સમીકરણ 1ને 2 વડે ગુણતા તો એક્સ ગુણ્યા 2 વત્તા વાય ગુણ્યા 2 બરાબર 5 ગુણ્યા 2. 2નો ગુણાકાર એક્સ સાથે તો 2 એકા 2, તો બે એક્સ વત્તા 2નો ગુણાકાર વાય સાથે તો 2 એકા 2 એટલે બે વાય, 5નો ગુણાકાર 2 સાથે તો 5 દુ 10. આને નામ આપવાનું સમીકરણ 3. હવે સમીકરણ 3 અને 2નો લોપ કરતા જે મોટું સમીકરણ હોય એ પહેલાં લખવાનું ને નાનું નીચે. તો પહેલાં સમીકરણ 3, ટુ એક્સ વત્તા બે વાય બરાબર 10. હવે સમીકરણ 2, ટુ એક્સ ઓછા ત્રણ વાય બરાબર 4. હવે સમીકરણ 3ની નિશાની ચેન્જ કરવાની, પ્લસ તો માઇનસ, માઇનસ તો પ્લસ, પ્લસ તો માઇનસ. ટુ એક્સ ટુ એક્સ ગયા, પ્લસ પ્લસ એટલે 3 અને 2 5 વાય, 10માંથી 4 જાય તો 6. હવે 5 છેદમાં આવશે એટલે વાય બરાબર 100ના છેદમાં 5. હવે વાયની કિંમત ગમે તે એક સમીકરણમાં મૂકવાની, 3 કાં તો 2. તો લખવાનું વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા સમીકરણ 3, ટુ એક્સ વત્તા બે વાય બરાબર 10, વાય બરાબર 100ના છેદમાં 5 લેતા ટુ એક્સના ટુ એક્સ વત્તા બેના બે, વાયની કિંમત 100.5 એટલે વાયની જગ્યા પર 100ના છેદમાં 5 બરાબર 10.
હવે 6નો ગુણાકાર બે સાથે, ટુ એક્સના ટુ એક્સ વત્તાના વત્તા છ દુ 12, છેદમાં પાંચના પાંચ, બરાબરના બરાબર 10ના 10. હવે ચોકડી ગુણાકાર, છેદમાં કંઈ નહીં, ટુ એક્સની નીચે તો એક સમજવાનું. પાંચનો ગુણાકાર ટુ એક્સ સાથે, એકનો ગુણાકાર 12 સાથે, તો પાંચ દુ 10, એક્સના એક્સ વત્તાના વત્તા 12 એકા 12, પાંચ એકા પાંચ બરાબર 10ના 10. હવે પાંચનો ગુણાકાર 10 સાથે, આ 10 એક્સના 10 એક્સ વત્તાના વત્તા 12ના 12. પાંચનો ગુણાકાર 10 સાથે એટલે પાંચે દાંગ 50. હવે 12 બરાબરની આ સાઈડ આવે, અહીં એકડી પ્લસ તો બરાબરની પેલી સાઈડ જાય તો માઇનસ. 10 એક્સના 10 એક્સ બરાબરના બરાબર 50ના 50. હવે 12 બરાબરની પેલી સાઈડ જાય તો માઇનસ 12. હવે 50માંથી આ 10 એક્સના 10 એક્સ બરાબરના બરાબર 50માંથી 12 જાય તો 38. 10 છેદમાં આવશે તો એક્સ બરાબર 38ના છેદમાં 10. હવે પાંચ દુ 10, 19 દુ 38, તો બે બે ગયા, તો એક્સ બરાબર 19 છેદમાં 5. નંબર 2, એસ માઇનસ ટી બરાબર 3, એસના છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6. હવે સમીકરણ એસ માઇનસ ટી બરાબર 3ને સમીકરણ 1 નામ આપવાનું અને એસના છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6ને સમીકરણ 2 નામ આપવાનું. હવે સમીકરણ 2ને સરખું કરવાનું, તો 2નો ગુણાકાર એસ સાથે, 3નો ગુણાકાર ટી સાથે. તો 2નો ગુણાકાર એસ તો બે એકા બે, તો બે એસ વત્તાના વત્તા 3નો ગુણાકાર ટી સાથે તો ત્રણ એકા ત્રણ એટલે ત્રણ ટી અને 3નો ગુણાકાર બે સાથે એટલે ત્રણ દુ છ બરાબરના બરાબર છના છ. બે એસના બે એસ વત્તાના વત્તા ત્રણ ટીના ત્રણ ટી. હવે છનો ગુણાકાર છ સાથે તો છયુ છયુ 36. હવે સમીકરણ 1, આને નામ આપવાનું સમીકરણ 3. હવે સમીકરણ 1 અને સમીકરણ 3ના સહગુણક સરખા કરવાના. અહીં બે એસ તો અહીં બી બે એસ કરવાનું. તો સમીકરણ 1ને બે વડે ગુણતા, સમીકરણ 1ને બે વડે ગુણતા સમીકરણ 1, એસ માઇનસ ટી બરાબર 3. આને બે વડે ગુણતા તો એસ ગુણ્યા બે ઓછાના ઓછા ટી ગુણ્યા બે બરાબરના બરાબર 3 ગુણ્યા બે. હવે બેનો ગુણાકાર એસ હતો, બે એકા બે, એટલે બે એસ ઓછાના ઓછા બેનો ગુણાકાર ટી સાથે એટલે બે એકા બે, એટલે બે ટી બરાબરના બરાબર ત્રણનો ગુણાકાર બે સાથે એટલે ત્રણ દુ છ. આને નામ આપવાનું સમીકરણ 4. હવે સમીકરણ 4 અને 3નો લોપ કરતા જે મોટું સમીકરણ હોય એ ઉપર અને નાનું સમીકરણ નીચે. તો સમીકરણ 3, સમીકરણ 3 અને 4નો લોપ કરતા સમીકરણ 4, બે એસના બે એસ વત્તાના વત્તા ત્રણ ટીના ત્રણ ટી બરાબરના બરાબર 36ના 36. હવે સમીકરણ 4, બે એસના બે એસ ઓછાના ઓછા બે ટીના બે ટી બરાબરના બરાબર છના છ. હવે નિશાની ચેન્જ કરવાની, પ્લસ તો માઇનસ, માઇનસ તો પ્લસ, પ્લસ તો માઇનસ. બે એસ બે એસ ગયા, ત્રણ ટી પ્લસ બે ટી પ્લસ એટલે વત્તા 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 એટલે ત્રણ ને બે પાંચ, એટલે પાંચ ટી પ્લસ માઇનસ માઇનસ, 36માંથી છ જાય તો 30. હવે પાંચ છેદમાં આવશે એટલે ટી બરાબર 30ના છેદમાં પાંચ, પાંચ સંગ 30, પાંચ પાંચ ગયા તો ટી બરાબર 6. કટ કર. ટીની કિંમત સમીકરણ 4માં મૂકતા સમીકરણ 4, બે એસ ઓછા બે ટી બરાબર 6. હવે બે એસના બે એસ ઓછાના ઓછા બેના બે, ટી બરાબર 6 બરાબરના બરાબર છના છ, બે એસના બે એસ ઓછાના ઓછા છનો ગુણાકાર બે સાથે તો છ દુ 12 બરાબરના બરાબર છના છ, બે એસના બે એસ. હવે 12 બરાબરની પેલી સાઈડ જઈ, અહીં એકડી માઇનસ હોય તો બરાબરની પેલી સાઈડ જાય તો પ્લસ, બરાબરના બરાબર છના છ વત્તા 12, બે એસના બે એસ બરાબરના બરાબર 12 ને છ 18. હવે બે છેદમાં આવશે તો એસ બરાબર 18ના છેદમાં બે, નવ દુ 18, તો બે બે ગયા તો એસ બરાબર 9. આ તમારો આન્સર.